હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. જે તલમાં આપણે ખજાના, જેટોલ અને ટ્રેક્સોર આનો જે ઉપયોગ કરતા હતા અને જે રિઝલ્ટ આવ્યું છે, આ રિઝલ્ટ છે. આ એકદમ પીળાય છે અને બહુ મોટો કડ ઉપર વટા તલી ઊભી છે અને ખૂબ બહુ ભેગી થાય. તમે જોઈએ શકો, પાતળા બહુ જ ભેગી થાય છે, કારણ કે આની અંદર ખજાના, જેટોલ અને ટ્રેક્સોર, પાયામાં જે ટ્રેક્સોર વાપર્યું હતું એનું આ રિઝલ્ટ છે. ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે અને ઉપરથી ખજાના અને જેટોલના બે છંટકાવ. તો અમે ઘણા બધા ખેડૂતોએ આ આ પ્રમાણે છંટકાવ કરેલા છે ને એને પણ ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. આ જેની પીળાશ, આ એની જે આવી આવી પીળાશ આવે ને તો જ એમાં વજન આવે, અને આ ભેગી થઈ ગયેલી પણ તમને દેખાય છે. બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. તો દરેક ખેડૂત જ્યારે ટ્રેક્સર વાપરતા હોય ને ત્યારે માંડવી અને કપાસમાં અવશ્ય વાપરજો. એનું બહુ મોટું રિઝલ્ટ છે. એની અંદર નાઇટ્રોજન, પંદર ટકા organic carbon plus zinc, boron, manganese, calcium, molybdenum તમામ સૂક્ષ્મ તત્વો એની અંદર એડ છે. ખૂબ સારું રિઝલ્ટ મળે છે. પાયામાં નાખવાની વસ્તુ છે, નાગાર્જુના કંપનીની વસ્તુ છે, કોઈ લોકલ વસ્તુ નથી. એટલે એવું ના સમજતા કે ભાઈ આ લોકો ખાલી આવું આવી જાહેરાત કરીને વેચે છે. નાગાર્જુના કંપનીનું ટ્રેક્ટર છે, પાયામાં વાવી દેજો. અમારા ઘણા બધા ખેડૂતને પચાસ મણ લગી મગફળી થઈ છે ને એ એક ટ્રેક્સોરની કમાલ છે. તો તમે પણ ડીએપી સાથે ટ્રેક્સોર અને ફાડા સલ્ફર અવશ્ય વાવજો. ખૂબ સારું રિઝલ્ટ મળશે. કપાસ સારો થાય, સુકાવાનું નામ નહીં લે, મગફળી પણ ખૂબ સારી થાય. એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.